મિત્રો, કાલાવાડ થી ભાઈ આવ્યા છે, જે એમની ગાડી છે ઇકો, કાર્બન ક્લીન કરવા માટે અહીંયા પહોંચી ગયા છે. ભાઈ, તમે અહીંયાથી છે કે અહીંયા કેમ આવો છો?
એમાં એવું છે કે આ ભાઈનું કામ એવું છે ક્રિસ્ટલ મોટરનું કે તમારે એકવાર આવો એટલે બીજી વાર આમ જરૂર ન પડે.
હા શું વાત કરો છો?
કે હા.
તો તમે અહીંયા કેટલા સમયથી આવો છો?
એવું. હું અહીંયા ઘણા બે વર્ષથી આવું છું, પણ હવે છેલ્લે ત્રીસ ત્રીસ હજારથી હું આ કાર્બન ક્લિનિંગ કરાવવા માટે આવી જ જાઉં છું.
હા ત્રીસ હજાર કિલોમીટર થાય એટલે પહોંચી જ જવાનું.
ત્રીસ, હા, ત્રીસ હજાર થાય એટલે પહોંચી જવાનું.
તો આનાથી શું ફાયદા થાય તમને?
તે એમાં એવું છે, એવરેજ સારી આવે છે, ગાડી દબાતી નથી.
એમ આપણે લાંબી ટૂર ઉપર જવું હોય તો ક્લિનિંગ કરાવી નાખ્યું હોય કાર્બન એટલે ફાયદા થતા હશે ઘણા બધા.
હા, ફાયદા થાય છે, હા, કારણ કે દબાતી નથી.
તો તમારા પછી તો હમણાં કોક ભાઈ તમારા ભેગા હતા, એ કાર લઈને ગયા, એ કોણ હતું?
અને ઈ મારા ગ્રુપ વાળા જ હતા.
એમ તો
હા, ગ્રુપ સર્કલ ને બધું મારું અહીંયા જ આવે છે અને ભાવ ને બધું રિઝનેબલ છે, એટલે કાંઈ બીજો કાંઈ પ્રોબ્લેમ નથી.
શું વાત કરો છો? ભાવે આપણે ભાઈ સાંભળ્યું કે રાજકોટ આખામાં ક્યાંય પણ આટલા નોર્મલ પ્રાઇસમાં આવડા મોટા મશીન થી ક્યાંય કાર્બન ક્લીન નથી કરી દેતા.
મોટામાં હા, ક્યાંય
અહીંયા માત્ર ત્રણસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે.
ત્રણસો રૂપિયાથી, અને આ મશીન અહીંયા એક જગ્યાએ જ છે.
બરોબર છે. તો ભાઈ, હું તો કહું છું કે તમારી પાસે કોઈ પણ ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, લઈને પહોંચી જ જજો. જૂના અને જાણીતા રાજકોટમાં મોટામાં મોટું ગેરેજ હોય, મોટામાં મોટું જર્મન ટેકનોલોજીનું ક્યાંય મશીન હોય તો મવડી ચોકડી બાજુમાં જ ક્રિસ્ટલ મોટર્સ, એટલે પહોંચી જ જજો.